નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, આપણે હમણાંથી વિડીયો રેગ્યુલર અપલોડ નથી કરી રહ્યા, એનું કારણ છે તો મિત્રો આપણે ઘણા દિવસે આજે વિડીયો અપલોડ કરી રહ્યા છીએ અને સૌથી પહેલાં આપણે આવ્યા છીએ જીરાના ખેતરની અંદર. તો જીરા ખેતરની અપડેટ આપું છું. તો મિત્રો જુઓ, જીરાની અંદર શું થયું છે, ભયંકર ખતરનાક થઈ ગયું છે. હું તમને બતાવું છું. જુઓ જુઓ આપણું જીરાનું ખેતર. જીરું ખબર નહીં કેમ બળી ગયું છે, જુઓ. અને લગભગ અમારા આજુબાજુ ઘણા બધાને ખેતરની અંદર આવું બળી ગયું છે. જુઓ, આ ટાઈપનું જીરું મસ્ત હતું અને પછી અચાનક બળી જતું જ રહ્યું છે. જુઓ, અમારા આજુબાજુ બધાને જતું રહ્યું છે, ખાલી ટાવા ટાવા થઈ ગયા છે. હવે માત્ર ને માત્ર એક આ સારું આટલું આ ટાવું છે, આટલું જ છે અને આમાં પણ જાય જ છે. જુઓ, ખબર નહીં કેમ. જો આ તો ખાલી થઈ ગયું આ બાજુ. તો આ શું બીમારી છે તમે જણાવજો. સુકારો છે કે ચરમી છે? ચરમી તો આવી ના હોય, પણ સુકારો લાગે છે. જો આ જગ્યાએ તો એકદમ ખાલી છે, આ જગ્યાએ બિલકુલ જીરું નથી. જો પેલા ભાગમાં પણ નથી, માત્ર ને માત્ર અહીંયા છે થોડું અને થોડું આ ભાગમાં છે. તો ટાવા ટાવા ઊભું છે જીરું. હવે આનું શું કરવું તમે કોમેન્ટની અંદર જણાવજો. જો આ ભાગમાં પણ ખાલી થઈ ગયું છે મિત્રો. આનું હવે વળતર કેવી રીતે મળે એ તો ભગવાન જાણે મિત્રો, પરંતુ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરજો કે આનું કારણ શું છે અને જાણવા મળે અમને પણ. જુઓ, આ બધું ખાલી થઈ ગયું છે, જીરું એકદમ બધું જતું રહ્યું છે. જુઓ, એટલે પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો એટલે મસ્ત હતું અને અત્યારે જો એકદમ ખાલી થઈ ગયું છે. અત્યારે માત્ર કેટલું છે તો એક આ ટાવ છે અને એક પાછળનું ટાવ છે અને એક આ ટાવ છે. બીજું બધું ખેતર અહીંયા જીરું જતું રહ્યું છે. જુઓ, આ બધે હતું જ જીરું પાછું, એવું નથી કે નથી. જુઓ, આ સુકાયેલું પડ્યું છે. જુઓ, આ ટાઈપનું સુકાઈ ગયું છે. જો હવે આની અંદર વિચારીએ છીએ કે આ જીરાને આપણે, તો મિત્રો જીરાનો શું હાલ છે મેં તમને બતાવ્યો છે. આનું કારણ શું છે તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. જુઓ, આખું ખેતર ખાલી થઈ ગયું છે, એકદમ ખેતર ખાલી છે. જુઓ, તો આનું કારણ શું છે તમે જણાવજો. અને બીજું કે આને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, જેથી આ જાણકારી દરેક ખેડૂત સુધી પહોંચે અને ખેડૂતો અમને પણ જણાવી શકે કે આનું કારણ શું હોય છે, કે સુકારો કે પછી જે આની અંદર ચરમી આવતી હોય છે તે છે.
બીજું કે આની અંદર હવે શું વાવેતર કરવું તમે કોમેન્ટની અંદર જણાવજો. અમે થોડું વિચાર્યું છે કે આની અંદર શું વાવેતર કરવું. હવે તમે કોમેન્ટની અંદર જણાવજો કે આની અંદર અત્યારે શું વાવી શકાય, કારણ કે આખી સિઝન ફેલ થાય એના કરતાં તો બીજું આપણે વાવેતર કરવું સારું. તો આની અંદર અમે વિચારી રહ્યા છીએ કે તરબૂચનું વાવેતર કરીએ. પહેલી વખત અમે કદી તરબૂચ કર્યા નથી, બનાસકાંઠાની અંદર થાય છે. અમે પાટણનો આ છેવાડાનું બનાસકાંઠાની નજીકનું ગામડું છે અમારું ગામ. તો અહીંયા અમે તરબૂચનું વિચારી રહ્યા છીએ. હવે શું કરવું તમે કોમેન્ટની અંદર જણાવજો કે જેથી આ નુકસાનની ભરપાઈ પણ થઈ શકે. અને વીડિયો વધુમાં વધુ શેર કરજો કે જેથી અમને થોડુંક એવું લાગે કે ના, ખેડૂતો હજી સુધી ખેડૂતોની મદદ કરી રહ્યા છે. તો અહીંયા આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ અને બીજા ખેતરની અંદર જઈએ તો બતાવું છું. અને કે હું વીડિયો અપલોડ ન કરવાનું કારણ છે કે અત્યારે પોલીસની એક ભરતી ચાલી રહી છે, તો એની અંદર પણ હું એપ્લાય કર્યો છે અને એની તૈયારી પણ કરું જ છું અત્યારે. તો એ માટે હું વીડિયો અત્યારે રેગ્યુલર બનાવી શકતો નથી, કારણ કે લાઇબ્રેરીની અંદર સવારે જઉં છું તો સાંજે પાછો આવું છું. તો અહીંયા વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન. બીજો વીડિયો બીજા ખેતરનો હું તમને અપલોડ અપડેટ કરીશ કે જેની અંદર તમાકુ છે અને રાઈનું પણ અપડેટ આપીશ. તો અહીંયા વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન.